દાદા એટલે હાલે છે, જાય છે દાડી. કઈ બાજુ ઉપર દાડી શેની દાડી કરવા? જુવાન જો અહીં બેઠો તો દેખાય દેખાય. હાલો, પાર્ટી શું થાય છે હવે? તમે જો એ તો વહી ગયો. ઠંડા પાણી નાવાનું છે એટલે બહુ આળસ છે. ઠંડુ ખાવાનું તો વાંધો નહીં, પણ બહુ આળસ છે તો આમ છે. અમે ઘરે ભેંસ છે એટલે થોડોક મચ્છર બચ્છર નો આવે એ હાટું આજ આવ્યા છે. એમાં એમ છે, આ ભેંસ છે ને બેસી ગઈ છે આઠ દિવસથી, તે ઊભી થઈ શકતી નથી, તે હાટું આવે. આ વાયર વાયર આવે, આ વાયર આવે અહીંથી ફેરવાની એટલે તને આ. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છે દોસ્તો? તમે બધાને બધા મજામાં મજામાં થઈશું. હું મજામાં છું. તો અત્યારે નાહી ધોઈને તૈયાર થઈ ગયો, બ્લોગની શરૂઆત કરી દીધી છે. એ પહેલા તમને બધાને જય માતાજી, જય હિન્દ, જય શ્રી રામ. તો સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ અને મારું નામ છે કે રાઠોડ. તો અત્યારે તો હું નાહી ધોઈને તૈયાર થઈ ગયો અને આજે થોડુંક બહુ મોડું એટલે મોડું થઈ ગયું, આઠ વાગી ગયા છે. આપણે આજ થોડુંક મોડા લગાઈ ગયું છે. કાલ થોડુંક થાકી ગયા હતા, બળ કરી એમ એવું હતું, ભેંસ પડી ગઈ એટલે બેસી ગઈ હતી, ઊભી નહોતી થઈ શકતી. તે એને આપણે ઊભો કરવા માટે ઘોડી મગાવી હતી. એ ઘોડી ઊભી કરવા હાટું એટલે ભેંસ ઊભી કરવા હાટું બહુ મહેનત બહુ જાજી લાગી હતી. કલાક દોઢ કલાક વહી ગઈ હતી, માઇન ઊભી થઈ હતી. એમ એવું તો ફોન ઘરે મૂકી ગયો હતો, તે આપણે વિડીયો શૂટિંગ નહોતો થયો. તો એ હાટું છે આ થાકી ગયા છે, થોડુંક મોડું સગાનું. તે અત્યારે આઠ વાગી ગયા છે. તો અત્યારે તો હું હવે નીચે જઈને નાસ્તો બાસ્તો કરીશ, પછી જઈશું આપણે કામે. તો મિત્રો, તો હું અત્યારે ઉપડી ગયો કામે જવા માટે ને એમાં કા અને દાદા ત્યાં હાલે છે, જાય છે દાડી. કઈ બાજુ ઉપર દાડી શેની દાડી કરવા? હે, બેલા ઉસકાવા જવાનું છે એટલે મકાન બનતું છે એટલે ત્યાં જવાના છે કામે આપણે. દાડી કેટલી આપે? સાડી સાતસો દાડી આપે આખો દિવસ.
डेढ़ सौ रुपया देगा।
આપણે સાડી સાતસો કામ નથી થતું, બોલો, મારે ત્રણસો નું કામ થાય. તો જઈએ છીએ અમે. અને આ જો મંદિર, જય અલખ ધણી. તો ચાલો ધીમે ધીમે હાલ્યા જઈએ. જો વરસાદ ગજબનો ચાલુ થઈ ગયો છે અને તમને ધીમે ધીમે દેખાતો છે. જો આ સાટા પડે અહીંયા, જો એ આગળ તમને દેખાય છે. જો પડે ને સાટા, કેવો મસ્ત સાટા પડે છે અત્યારે. તો અત્યારે વરસાદ ચાલુ થઈ ગયો છે અને ભાઈ કાંક જાય છે અત્યારે. કઈ બધા સોય કાંક જાય છે ને જો આપણે અહીંયા બાહુબલી આવી ગયા છે અત્યારે. જો કેમ બાહુબલી ને વરસાદ ગજબનો વરસાદ છે. અને અત્યારે ઊભું ઊભું મેં કીધું બ્લોગ બનાવી નાખું, તમને મજા આવે, વાતાવરણ જોવાની મજા આવે. તમે જોતા જઈશો રોજ વાતાવરણ. સુરતિયાવાળા તો ઓછા જોતા, કારણ કે અમે એમ છે તે એ હવાના વૈયા જાય કામે એટલે સાંજે નીકળે ખબર ન હોય એને વરસાદ નીકળ્યો આવ્યો કે ન આવ્યો એમ. ને આવું વાતાવરણ તમે જોવાય નહીં મળતું હોય તમને સિટીમાં. હું આ જોવા મળે છે, મજા આવી જાય છે. ને અત્યારે તો આજે છે આપણે શનિવાર, જય હનુમાન દાદા. તો અત્યારે તો હું અહીં ઊભો ઊભો બ્લોગ બનાવું છું અને વરસાદ રહી ગયો છે, હવે નથી આવતો, થોડો કે રહી ગયો છે ને વાદળા ઘોમ ગોળ અંધારા છે, પણ ક્યારે આવે બહુ નક્કી નથી. તો ચાલો અત્યારે તો હવે જો અહીં બેઠો તો દેખાય દેખાય, જો આ બેઠો અહીંયા. તારી કમેન્ટ કરી દઈ છે કોની, કમેન્ટ કરો. ભાઈ બહેનનો બર્થડે, હેપી બર્થડે ઘણા. તો ક્યાં કે બધું પીધો પાર્ટી પછી આમ પછી પછી ન હોય ને, આજ આપવાની હોય, પછી બધા પછી કોણ માગવાની? કે આ પાલિતાણા જશો? તો એમ એમ છે. એમ કાકા કાકા દાદા પાછા થયા છે એટલે પાલિતાણા લેશે, તે પાછા થયા છે, એ જાય છે અત્યારે. મેં તો આખું તમને ગામ દેખાડો અહીંથી ઊભું ઊભું કેવું મસ્ત છે તો. અને જો આ નસીભાઈ છે, એના ભાઈ છે. હાલો, પાર્ટી શું થાય છે હવે? તમે જો એ તો વહી ગયો. કાકા પાછા છે એટલે પાર્ટી અત્યારે ન, હવે આવતા વર્ષે આપણે પાર્ટી માંગશું. અત્યારે રમથાઈ ન મગાય તો અત્યારે તો મસ્ત એમ જો કેવા આમ જો જો તો અમે બે અહીં ઊભા છીએ. તો આપણે રજા પડી ગઈ છે કારખાનાથી અને કાંઈક જગાભાઈ કાંઈક કરે છે રિચાર્જ. શેનો રિચાર્જ કરો છો? સેટઅપ બોક્સ. સેટઅપ બોક્સનું. એટલે આપણે ટીવીનું આવે ને એ રિચાર્જ કરે છે. તો આપણે ઊભા છીએ, ધીમે ધીમે આપણે આયલા જઈશું ઘર બાજુ. તો બન્યા રહેજો તમે બ્લોગમાં. તો તો આપણે ઘરે પહોંચી ગયા અને ખબર પડી આજે તો રાંધણ શર્ટ છે, એટલે જેટલી આ પેલા એ રાંધણ શર્ટ એટલે તો અહીં રોટલે ઠપ્પો ખવડાવે છે. જો તમે જો એટલા બને છે. કાલ હાટું નીચે આ બને છે ભાખરી ને એવું બધું બને છે. અત્યારે રાંધણ શર્ટ છે એટલે કાલ આજે રાંધણ શર્ટ, કાલ હાઈટમ, એટલે કાલ હાઈટમ એટલે આપણે કાલ ઠંડા પાણી નાવાનું છે, એટલે બહુ આરા શર્ટ છે. ઠંડુ ખાવાનું તો વાંધો નહીં, પણ બહુ આરા શર્ટ તો વાંધો નહીં. થોડું કોશિશ કરીશું નાવાની, ખોખડી ખાઈ નાખશું. કેમ લીધું ખાવું જ પડશે ને ઠંડા પાણી? હે,
એટલે જ કઈ ક્યારેક ઠંડા પાણીએ નાવ તો ટેવ પડી જાય.
ઠંડા પાણી નો મજા, ઉના પાણી મજા આવે નાવાની.
આ તો છે ને નકરા નાય.
તો ચાલો અત્યારે જવું છે દૂધ લેવા, તો દૂધ લઈ આવી. તો મિત્રો, તો જો અહીંયા આપણે દૂધ લેવા જાય તો અહીંયા જો આ બે રોવે છે. બા આને સાક્ષી તેડે તો આ રોવે છે, આને તેડે તો આ રોવે છે. બેને વારો પછી વારા પછી તેડવાનું કે. અને આ તો આપણે સાક્ષી આમ જોવે છે. જો સાક્ષી કેમ છો? ચાલો મિત્રો, તો અત્યારે જો અહીંયા આપણે સમીક્ષા આવી ગયા પાછા. સમીક્ષા લીમડો આ ભગાભાઈ લેવા આવ્યા એટલે થોડુંક મદદ કરી દેવી છે આપણે. જો આમ તમે કહેતા છે મદદ નથી થતી એમ કહેતા હશો, હું કામ આપણે હાથમાં વિડીયો ચાલુ છે એટલે જો લીમડો લઈ જવાનો, શા માટે લઈ જવાનો સગાભાઈ? ધુમાડો કરીને એમ છે, એમ ઘરે ભેંસ છે એટલે થોડોક મચ્છર બચ્છર નો આવે એ હાટું લીમડો. અને તમે હતા ઘરે કરો આવા ચોમાસાનો બધા મસાલો વયા જાય, ધુમાડો કરો એટલે અને કોઈને કંઈક થાય નહીં. એટલે જેમ બને ધુમાડો કરો. તો અત્યારે તો આપણે આમી લીધું છે લીમડો ને આંબે છે. હે હા, અને આ લીમડાનું દાંતણ કરો તમે સિટીમાં જોઈજો ના વેચતા વેચતા છે આ રોડની વચમાં. કેટલા રૂપિયા લે તમને એક દાંતણ? પાંચ દસ રૂપિયા લેતા હોય. આ અહીંયા તો મફત મળે, તમે જોતા હોય એટલા લીધા. આમાં કમેન્ટ કીધો કોને કોને દાંતણ જોતા, જે દાંતણ કમેન્ટ કરીને આપણે એડ્રેસ મોકલી તમને મોકલી દઈશ હું તમને ત્યાંથી બસમાં, પણ તમે ના લેવા જવા પડશે દાંતણ. તો કમેન્ટ કરી દો ગાય ગા. અને આ લીમડો આપણે લઈ લીધો છે જાજો, બહુ જાજો બધો. તો હવે આપણે જઈશું ધીમે ધીમે ઘર બાજુ. હાલો મિત્રો, તો જો આપણે અત્યારે આવી ગયા અને અહીંયા તો પછી નાના છોકરા તો હાવજના પુત્રો લઈને આવી ગયા મોડા. જો આપણે આજે આવ્યા છે એમ એમ છે, આ ભેંસ છે ને બેસી ગઈ છે આઠ દિવસથી, તે ઊભી.
થઈ શકતી નથી. તે હાટું આપણે ઊભી કરવા માટે આ બહુ પ્રયત્ન કર્યા હતા. કાલ સાંજે થઈ ગઈ હતી પણ તોય ન છે. તો આજે પછી કોશિશ કરવાની છે. એમાં તો કંપી શું કહેવાય, કંપી કહેવાય ને, કે આપણે આ કંપી લાવ્યા છે અત્યારે. જો એ આવે એટલે ગાય ભેંસ જે હોય ઊભી થઈ તો બળ કરીને નીચેથી લાવે છે ને એના માટે નીચે પાથરી દેવાનું અને કંપીથી ઊંચી કરવાની. તો હું તમને આગળ દેખાડી કેમ ઊંચી થાય એ બધું તમને જોવા મળશે, તમને મજા આવશે. તો તમે બન્યા રહેજો આપણા બ્લોગમાં. નાના નાના છોકરા તો જોવા આવી ગયા છે અહીંયા. જો તો તમને આમ અલી બાજુ દેખાડું કંપી કેવી આવી. જો આવી કંપી આવે, આ વાયર વાયર આવે, આ વાયર આવે, અહીંથી ફેરવાની એટલે છે ને આ દોરડા કઠણ થાય. તમે જોયું હશે લાઈટ રિપેરિંગ કરવા આવે તો કેમ આમ ફેરવે એવી આવે કેમ્પી. તો અત્યારે જો કેમ્પી આપણે લઈ જવાની છે બહાર, ભેંસ છે એમ ન્યા એને ના મૂકવાની છે કેમ્પી. પછી આપણે ઉછી કરશો, તમને દેખાડીશ કેમ ઉછી કરવાની છે. કારણ બહુ બર કર્યું હતું. તો જો અત્યારે કેટલા પાંચ છ જણાથી ઉછી લઈ જાય છે અત્યારે. જો મિત્રો, તો જો અત્યારે બેઠા છીએ ને વાગી જશે તે સાડા દસ, કેટલા સાડા દસ. એમ એવું હતું આપણે આપણે જવાનું હતું ભેંસ ઉછી, પણ એમ એવું થયું બહેન એવું થોડાક છે ને દુવા ને એવું કરવાનું હતું, એટલે થોડુંક દુવા કરી છે, દોરો બરોબર બાંધ્યો છે. તો કાલ સવારે ઊભી થઈ જાય, તો જો ઊભી ન થાય તો કાલ સવારે કંપીથી ઊભી કરીશું, પણ અત્યારે નથી કરવા કરવાની કંપીથી ઊભી, એને એમને હુવા દીધી છે. તો એ બહેન રહ્યું છે આપણે. તો અત્યારે તમે અહીં બેઠા, હું બેઠો છું, આનંદભાઈ બેઠા છે, આપણે આ અનિલ સિંહ બેઠા છે. જો અત્યારે અનિલ સિંહ ફોન ઘુમડે છે બેઠા બેઠા. તો અમે અત્યારે બધા બેઠા છીએ. તો જો આપણે વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો, સાથે સબસ્ક્રાઈબ કરી દો. નેક્સ્ટ વિડીયો સાથે મળશું. બધા બધાને ગુડ નાઇટ.